તમારા ભાઈને 1000 Subscriber થઈ ગયા. bharat ahir ને kesur king ને સુમિત ચાવડા મુલાકાત લીધી હતી. હવે એમાં ઘણા લોકો કોમેન્ટ કરે કે ભાઈ તમે થોડાક વ્યૂ છાપવા હાટું આવું કરો. તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મારું નામ છે પ્રદીપ ને હું તમારું સ્વાગત કરું છું પ્રદીપ ગઢવી બ્લોગમાં. તમે બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો કેમ છે મિત્રો, મજા ને? અત્યારે અર્જુનભાઈ જજા સમય સુધી ભેગા થયા અને હોસ્ટેલ થી માટી આવ્યું હોય. અત્યારે અમે વડલે આવ્યા છીએ અને તમારો મિત્રો મારે આભાર માનવો છે કે ધન્યવાદ. બીજું તો જાજુ તો બોલતા આવડે નહીં.
પ્રદીપભાઈ ફેમસ થઈ ગયા આપણે એને યુટ્યુબમાં ને ઇન્સ્ટામાં બધાયમાં. હવે હેને થોડાક ટાઈમમાં પૈસા પૈસા કરી દેવાના હે.
ના, એવું તો છે નહીં, પૈસા તો અમે આવવાના એટલે તો વીડિયો બનાવી. પણ તમે
પછી એને પૈસા પૈસા આવી જાય પછી આપણે બોલાવવાનું મૂકી દે.
ના ભાઈ ના, એમાં એવું હોય મિત્રો, પેલા તો તમે બધાને ધન્યવાદ કે તમારા ભાઈને 1000 Subscriber થઈ ગયા. મેં વિચાર્યું નતું કે 0 થી 1000 થઈ ગયા, પણ તમારા બધાની કૃપાને થઈ ગયું છે અને ધન્યવાદ. અને બીજું તો હવે હું કહું ને અહીંયા, અને હા મિત્રો, મારે 1000 Subscriber થઈ ગયા છે ને, મને અંદરથી થયું કે આપણે 1000 Subscriber થઈ ગયું, પાર્ટી તો દેવાય નહીં. આ બધા શું પાર્ટી દેવાની?
હા, અહીંયા ઢોર ચરે, ઢોર ચરે, ઢોર ને હેને તમે કીધું જોયો નહીં હોય.
હા ના, જોયો તો હોય ને, આપણા તો વધુ જોતા હોય. તો મિત્રો 1000 Subscriber થઈ ગયા ને તો મને મનમાં વિચાર આવ્યો કેમને આપણે ગાયોને નિરણ નાખી દે. નિરણ જ કહેવાય ને, હા, નીર નાખી દે.
હા,
અમારી ગઢવીની ભાષામાં કહીએ તો ચારો નાખી દે. હમણાં આપણે ગામમાં જાઉં, ચરો લઈ આવશું, ભાઈ ગાયોને દઈ દેવું, એટલે કઈક ધર્મ થાય ને, કઈક ધર્મ કરશો તો આગળ વધશો.
આગળ વધશો.
બાકી આ પાર્ટી પાર્ટીમાં કઈ છે જ નહીં મિત્રો.
પાર્ટીમાં ઘડીક વાર યાદ કરીએ પછી ભૂલી ગયા.
એમાં જોઈ ને
ઘડીક વાર કે ઓ પારસ સાહેબ પાર્ટી તો આવી ગઈ,
ઓ મારા 1000 Subscriber થઈ ગયા.
પછી ભૂલી જાય. પછી પારસ કોણ ને તું કોણ.
એટલે ને એના કરતા કઈક સારા કર્મ કરશું તો ભગવાનને કઈક જોયે, આપણું આગળ હાલશે. એટલે સારા કર્મ કરવા જોઈએ. તો હમણાં થોડીક વારમાં આપણે જ્યાં ને ચેનલ પર નવા હોવ તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો મારે હજી એક વાત કરવી છે કે એની પહેલા મેં વીડિયો નાખ્યો હતો ને, bharat ahir ને kesur king ને સુમિત ચાવડા મુલાકાત લીધી હતી. હવે એમાં ઘણા લોકો કોમેન્ટ કરે કે ભાઈ તમે થોડાક વ્યૂ છાપવા હાટું આવું કરો, એને અભિમાન છે ને. તો મિત્રો તમને સાચું કહું ને, હું પહેલી વાર મેં મુલાકાત નથી લીધી, બીજી વાર મુલાકાત લીધી હતી. બીજી વાર મેં મુલાકાત લીધી ને એમાં એવું થયું, હું હતો ત્યારે અમારે ચારણ સમાજમાં છે ને સોમનાથ મંદિરે સપ્તાહ ચાલે છે, હું અહીંયા હતો. મને એક મિત્રનો ફોન આવ્યો કે આવો અહીંયા બધા ભેગા થયા હસ્તી, કે તારે વીડિયો બનાવે બનાવી. એટલે આપણે તો હું કોઈ દી હસ્તીને ઓમ તો જોતા હોય પણ લાઈનમાં જે અલગ હોય ને આપણે જોઈ કહેવાય. તો હું વીડિયો બનાવવા ગયો હતો. પછી એમાં એવું થયું કે પેલા ગાડી પર ગયો તો ગાડી પર કઈ બધા બેઠા બેઠા નતા. અહીંયા કોઈક ભાઈ હતા, હવે જી હોય આપણે ઓળખતા નથી, અને જોતા હોય તો રામ રામ. અને અહીંયા ગયા તો જમવા ગયા તો મેં કીધું જમી લઈને પછી જાય. ભાઈ ઘણા મિત્ર મને બીજા ભેગા તાણ ગળી કે જમતો અહીંયા વીડિયો ના મળે છે, પણ અહીંયા ખાલી જોતો તે ગયો. અહીંયા ભરતમાં બેઠા હતા, એના હારે મેં મુલાકાત લીધી, પણ મને થોડુંક એવું લાગ્યું, થોડુંક અભિમાન છે. અને હું એમ નથી કહેતો ખૂબ જ એને અભિમાન છે. હવે અહીંયા અમેસિંગ 100માં એ ગયા અને થાક લાગી એના કારણે અભિમાન હોય, બાકી તો ખબર નથી. બાકી તો આપણી લાયકાત એટલી એના પ્રમાણે છે નહીં, પણ એક દી આપણો વારો આવશે ત્યારે આપણે આમ કરી દેવું.
એમાં બીજું કઈ હોય નહીં. અને એમાં સારા માણસ લાગ્યા ને મિત્રો, સુમિત ચાવડા હતા, એ સારા માણસ હે, બીજા તો મને લાગ્યા નતા. બાકી તમે બધા બ્લોગ જોતા હોય તો મને લાગ્યું તો એવું મેં વીડિયો બનાવ્યો હતું. બાકી તો બહુ આ ચર્ચા ઉપર લપ ના કરાય ને વરી બધા કહે કે વ્યૂ છાપવા તો વીડિયો બનાવે.
રોસ્ટ કરી દીધો.
ના ના, રોષ તો ના ગયો, પણ આટલામાં સમજી જાય. આપણે એવું કોઈ દી અભિમાન છે ને રખાય નહીં, કેમ કે રાવણને અભિમાન હતો ભાઈ, જેવું હતું ને.
અભિમાન ના કરે, ગમે એવું હોય ને તો.
હા, ગમે એવું કરાય, ભલે અત્યારે છે નહીં આપણી પાસે, બહાર ત્યારે અભિમાન નહીં કરો ને બ્લોગમાં બન્યા રહેજો. બીજી મારે આ બાબત ઉપર ચર્ચા નથી કરવી મિત્રો. થોડાક ટાઈમ પછી, થોડાક ટાઈમ નહીં એટલે થોડીક મિનિટો પછી આપણે ગામમાં જવાના કે અર્જુનભાઈ?
ગાયું ચરો નાખવા જવાનું છે
હા, ગાયન ચરો નાખવાનું. ભલે હું નાખી તો એક મણ જ નાખી, કેમ કે આપણી પાસે હોય ને એટલા નાખાય. ભગવાન એમ નથી કેતો કે તમે 10, 15, 20, 100 મણ નાખો. થોડુંક નાખીને તોય આજે ગાડો થોડુંક નાખશું ને તોય ભગવાન રાજી, અને ભગવાન રાજી હોય તો આપણે રાજી. આપણે થોડોક જ નાખ, કેમ કે આપણી પાસે છે એટલા પૈસા એટલા નાખશું.
સ્ટોરેજ ફૂલ, સ્ટોરેજ ફૂલ.
હે, ક્યાં સ્ટોરેજ ફૂલ? એલા વિડીયો તો બનાવી દો પછી કહીએ સ્ટોરેજ આપણી પાસે છે ને ભાઈ મિત્રો પૈસા એટલાનો આપણે મણ એક મણ નું નાખશું. બાકી જે દી હશે ભગવાન દે.
મેં તો ગરીબ હું.
હા, મેં તો ગરીબ હું, પણ તોય સારા કર્મ કરવા જોઈએ, બીજું કાંઈ નહીં.
A few moments later.
તો મિત્રો અત્યારે અમે જઈએ છીએ અને ચાલુ ગાડી વ્લોગ ના બનાવે તો પણ બનાવું. હવે અમે જઈએ છીએ ત્યાં મળું પછી હું વ્લોગ બનાવું. તો મિત્રો ફાઇનલી ભગવાને તમારા ભાઈની ઈચ્છા સાંભળી લીધી અને ગાડીમાં પેટ્રોલ થઈ રહ્યું હોય. સારું કામ કરવા જાઉં ત્યારે અવાજ કઠણાઈ નડતી હોય, એટલે મેં વિચાર્યું કે સારું કામ કરું. અત્યારે પેટ્રોલ થઈ ગયું ને સામે પેટ્રોલ પંપ હે. પેટ્રોલ પંપમાં પેટ્રોલ ભરાય નહીં ને અર્જુનનો મોબાઈલમાં હું વ્લોગ બનાવવાનો, એના પપ્પાનો મોબાઈલ ફોન આવે એના પપ્પાનો,
वाह क्या सीन है।
અને મોબાઈલ મારી પાસે છે ને ઓલો ગામમાં ગયો, એટલે જલ્દી પેટ્રોલ ભરાઈ લઉં પછી તમને મળું. મિત્રો ફાઇનલી આપણે ગાડીમાં પેટ્રોલ થઈ રહ્યું હતું, કઠણાઈ બીજું શું થાય ને પેટ્રોલ ભરાઈ આવ્યા ને અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા
ગાયું ચરો નાખવા આવ્યા અમે એને ધનવાદી બધા ગાયને ચરો ખાય તો ગાયનું પેટ ઠરી જાય.
હા, ગાયોને ચરણ. હા, અને કઠણાઈ આપણી મારી કિસ્મતમાં જેઠાલાલ જેવી, ગમે સારું કામ કરવા જઈએ તો કાંઈક ને કાંઈક ઊભું હોય. હવે આ ગાડીમાં પેટ્રોલ નો કાંટો બતાડતો હતો કે પેટ્રોલ છે તોય ડ્રોન નીકળી ભાઈ.
તો દૂધ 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 થઈ ગયું.
તો મિત્રો હમણાં સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું ને એટલે જ વીડિયો બંધ થઈ ગયો. તો હવે આપણે આવ્યા અહીં પેલા ભાઈ માં લઈ લે. હાલે અર્જુન ભાઈ કોણ હોલા એક મણ ચરો જોતો. હા, તો એક મણ દઈ દો.
એક મણ ચરો, એક એક
એક એક એક એક. હાલો હાલો,
મણ ઉપાડ.
ઉપડી જ જાય ને હવામાંથી ના ઉપડી ગયા તો જિંદગી ધૂળ કે અહીંયા જ નાખું.
હા, વાહ દોડીએ, મર્ડર કરી નાખી તારું ગાયું. હવે એમને માથામાં પકડી લે, એમ નહીં, આમ ધીમે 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 થોડુંક જાળા સાઈડ નાખ દેજે. પ્રદીપભાઈ ભાઈ દાન કરે તો જમ જોઈ લ્યો બધા. નાકામાં નાખવાનું ભાગી ગયા. લે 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 ફટાફટ, જો ગાયું આવ્યું.
એ છેટી લઈ જા ગાડી.
આ જો આવ્યા. જો ગાયો ચરો ખાવા આવી ગઈ છે. પ્રદીપભાઈ ચરો હારે છે, જોઈ લ્યો તમે. આમ દોડ દોડ, હા એમ નાખી દે નાખી દે નાખી દે.
有人。
નાખી દે.
તો મિત્રો તમે જોવો તો કેટલી ગાય મારી પાછળ આવે.
જો પોદરો કચરી ગયો હું. પોદરો કચરી ગયો હું તારી મારે. અરે
મિત્રો આટલી બધી ગાયનો પ્રેમ જોઈને હજી થોડુંક નાખી દઉં, થોડુંક નાખી દઉં. આ ગાયનો એટલો પ્રેમ છે આપણા પ્રત્યે, હજી થોડુંક નાખી દઉં. હા હજી મિત્રો ગાયનું પ્રેમ જોઈને તમારા ભાઈ હજી થોડુંક લઈ લીધું. આજે એક છૂટું કરી દેજો, કારણ કે હે ને.
હાલો હાલો ભાઈ, આ જોતું બધું ઉપાડી 1000 1000 ઉપર બેજો તમે.
હા બસ ઉપાડ લો. હાલો
ક્યાં ગયો જોઈ લો રખડેમાં. તારે જાવું ક્યાં? દાદા એ વિડીયો ચાલુ નતો કર્યો યાર. દાદા ખાલી આમ આમ રાડું પાડી એટલું જ કર્યું. પ્રદીપભાઈ ચરો નાખ દીધો હે,
તો ચાલો મિત્રો આપણે આપણી હોટલે જઈને આ બધાને પાણી પીવડાવી.
પાણી પી રાખી. અરે અરે
આ તો ઠંડો પીવડાવી દો એમાં હું.
હાલો ભાઈ ફટાફટ આપણે હોટલ લઈ જાય. પ્રદીપભાઈ કંઈક પી આવે તો એની આશા જરા જેવી રાખી.
મિત્રો આપણે આપણી હોટલે આવી ગયા. હાલે અર્જુન ને ઠંડો પાણી પીવડાવું. જ્યાં આપણે લાવી ગયા. હાલ ભાઈ હાલો, હું હરમો હારી એ અમારે ભરી દેવું પાણી. હરમાય લે. ઓમ બ્લોગર બનવું હોય ને ઓમ એને શરમ આવે વિડીયો. અરે અરે મિત્રો આપણે હોટલે આવી ગયા ને હાથમાં ખંજર ઉપડે, કાંઈ વાંધો નહીં. અને અત્યારે વિશ્વરાજભાઈ પાણી ભરે આપણે આટું. અને અમને લાડુ ફોટો પાડતા ભૂલી ગયો મિત્રો, આ પાછું જવું જોઈએ. મિત્રો ચરો નાખી દીધું છે અને મેં જિંદગીમાં ઓમ જોવા જઈએ તો પહેલી વાર નાખ્યું, બાકી ઓપા કહેતા હોય તો નાખવા જતો. હવે અત્યારે ઘરે જઈ અહીંયા એટલે પછી તમને મળું. મિત્રો આપણે જે કામ કરવાનું હતું આપણે કરી લીધું. અને ઘણા મિત્રો વિચારતા હશે કે ભાઈ આ હું દાન શું કહેવાય, આ નિરણ, નિરણ કહેવાય ને, આમને કે અમારી ભાષામાં નિરણ ના કહીએ, બીજું કંઈક કહીએ. એ નિરણ નાખવા ગયા એના વીડિયો બનાવ્યો તો એવું નથી મિત્રો. આ તો મારે 1000 Subscriber થયા હતા ને ભાઈ, તમે બધા કહો કે પારસ પ્રદીપભાઈ 1000 Subscriber થઈ ગયા ને તમે વીડિયો ના માનો, એટલે એની ખુશીમાં મેં લીધું હતું. અને આ બ્લોગ તમને કેવું ગમ્યું કોમેન્ટમાં જણાવવા ભૂલતા નહીં, અને ચેનલ પર નવા હો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં.